ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ વર્ષની ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તેના જ ભાગરૂપે આજરોજ સયાજીગંજ વિધાનસભા દ્વારા એક ભારત આત્મનિર્ભર ભારત અંતર્ગત યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કર્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલજીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી પંચરત્ન બિલ્ડિંગથી પદયાત્રાનો પ્રારંભ થયો હતો. પદયાત્રા જૈન મંદિર, સુભાનપુરા, ઝાંસી કી રાની સર્કલ, અરુણાચલ ચાર રસ્તા, દશામા ચોકડી, આઈટીઆઈ ચાર રસ્તા, સહયોગ ગાર્ડન થઈને પંચવટી સર્કલ પહોંચી હતી, જ્યાં પદયાત્રાનું સમાપન થયું હતું. પદયાત્રામાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, VADODARA શહેર બીજેપી પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, બીજેપીના અગ્રણીઓ, કાઉન્સિલરો, પદાધિકારીઓ, કાર્યકર્તાઓ તથા નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે સરદાર સાહેબના 150મી જન્મ જયંતિ નિમિત્તે સયાજીગંજ વિધાનસભાની યુનિટી માર્ચ, આ યુનિટી માર્ચમાં આજે જોડાવાનું થયું છે અને મોટી સંખ્યામાં જે પ્રકારે તમામ સમુદાયના, તમામ સમાજના લોકો અહીંયા જોડાયા છે. સમગ્ર GUJARAT ની અંદર અને સમગ્ર દેશની અંદર MODI સાહેબના આહવાનથી આ યુનિટી માર્ચનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે આજે સયાજીગંજ વિધાનસભાના યુનિટી માર્ચની પહેલા સરદાર સભામાં મારે ઉપસ્થિત રહેવાનું થયું છે. સૌ લોકો સાથે મળી એક સૂત્રતાથી આપણો દેશ વિવિધતામાં એકતાનો જે મિસાલ કાયમ કરી રહ્યો છે, હું માનું છું કે સરદાર સાહેબના વિચારને કોઈ એક વ્યક્તિ આગળ વધારી રહ્યું હોય તો એ અર્વાચીન ભારતની અંદર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI સાહેબ છે અને સૌ સાથે મળી અને MODI સાહેબના વિચાર સાથે જોડાયા છે.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મું જન્મ જયંતિ વર્ષ અને એની ઉજવણી ઠેર ઠેર વિધાનસભાઓની અંદર આજે યુનિટી માર્ચનું આયોજન આપણા દ્વારા કરવામાં આવ્યું છે અને એના માધ્યમથી એકતાનો સંદેશ, ભારત દેશની અખંડિતતાનો સંદેશ લોકો સુધી પહોંચે એનું આયોજન આજે કરવામાં આવ્યું છે. મોટી સંખ્યાની અંદર આજે કાર્યકર્તાઓ જોડાયા છે, નગરજનો જોડાયા છે, ઠેર ઠેર સ્વાગત પણ થઈ રહ્યું છે.